હાલો ભાઈ લોગ ને ભાઈ લોગની બહેનો, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ ને રામ રામ. હમણાં ઘણો ટાઈમ ત્યાંનો આપણે વેલોગ નથી મૂક્યો. કીધું હાલો આજ આપણે વેલોગ બનાવી નાખીએ એક. તો ચાલો આપણે મળીએ આજના વેલોગમાં. તો આજ આપણે કારખાને નવું મશીન આવ્યું છે. તો આપણે મશીન વિશે, નવું મશીન આવ્યું હોય તો કેવી રીતે એનો સેટઅપ તૈયાર હોય અને કેવી રીતે એ બધું ફિટિંગ થાય છે તે આપણે આગળ તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ પ્રિન્ટિંગ મશીન છે. આ મશીનના એક એક પાર્ટ હે ને જે આવી રીતે હે ને આમ બધા ભેગા કરી અને આવી રીતે ક્રેન હોય ચડાવતા હોય છે. આવી રીતે મશીન ફિટિંગ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ બે ભાઈ છે એ કંપનીના માણસો છે, આપણે અહીંયા ફિટિંગ કરવા આવ્યા છે. અને આવી રીતે ક્રેન હું હે ને આખું મશીન છે ને ફિટિંગ કરવામાં આવે છે. આપણા એક પ્રિન્ટિંગ મશીન હતું અને આપણે આ બીજું પ્રિન્ટિંગ મશીન લીધું છે. અને જોઈ શકો છો યુનિટ આપણું આખું. અને આપણે આગળ આપણે જે ભાઈ આવ્યા મશીન ફિટ કરવા, આપણે એની પાસે જઈ અને વાત કરીશું. આગળ જોયું એમ આપણે ભાઈ છે જે આપણે આવ્યા છે, આ આપણા ભાઈ છે અબ્બાસભાઈ, એ અમદાવાદથી આવી ગયેલા છે. બે શબ્દ કયો તમારી કંપની વિશે.
અહીંયા હવે મશીન ફિટ કરાયા છે. આપણું 6 કલર ફ્લેક્સો પ્રિન્ટિંગ મશીન છે.
બોલતું બોલતું.
હા.
6 કલરનું ફ્લેક્સો મશીન છે, ફિટિંગ કરવા આવ્યા છે.
ફિટિંગ કરવા માટે અત્યારે ચાલી રહ્યું છે ઇન્સ્ટોલેશન.
ઇન્સ્ટોલેશન ચાલી રહ્યું છે, ઇન્સ્ટોલેશન ચાલુ રહ્યું છે અને ફિટિંગ કામ ચાલુ છે. હા, અને ભાઈ ફિટિંગ કરે છે ભાઈ બધું. આ ભાઈ વાત કરીશું, તમારું શું કહેવાનું છે?
અમારી મશીન લઈ લો, બહુ સારી છે.
હા હા, તમારું મશીન. હા હા,
ઇન્ટરનેશનલ કંપની છે અમારી.
ઇન્ટરનેશનલ કંપની છે ભાઈની. અને આપણા યુટ્યુબ ચેનલને
સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
હા, ને આપણે આજ અબ્બાસભાઈ બે શબ્દ કહે છે, શું કહો છો?
બસ અમારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હા.
અને અમારા મશીનને બી તમે વધારે લાઈક કરો, શેર કરો.
ને તમારું કંપનીનું નામ કયો.
અમારી કંપનીનું નામ Ishan international.
Ishan Ishan international છે.
international.
તો આ મશીનની થોડી ઘણી જાણકારી તો આપો તમે.
આપીએ આપીએ, થોડી વાર પછી.
આ થોડીક વાર પછી કહે છે. હવે આપણે બાલાભાઈ શેઠ છે એની આગળ વાત કરીશું. બાલાભાઈ શેઠ શું કહેવા માંગે છે?
આ છે અમારા બાલાભાઈ છે, આ તમે જોઈ શકો છો, વિશા એન્ટરપ્રિન્ટના માલિક છે. એટલે બે શબ્દ કહે, નવા મશીન વિશે કંઈક કયો.
અત્યારે તો મને નીંદર આવે હે.
અત્યારે નીંદર આવે તો 6 વાગ્યા પછી વાત.
હા, સાંજે 6 વાગ્યા પછી વાત.
એક વાંધો નહીં, હાલો તો બધા કામમાં હે બધાયના.
મહેતાજી મહેતાજી બાજા.
એટલે શેઠ એમ કહે છે કે મહેતાજી આવીને વાત કરી લે, તો આપણે મહેતાજી એને મળી લઈએ. મિત્રો, આ હે ને અમારા કંપની હે ને વિશા એન્ટરપ્રાઇઝ, આ એના મહેતાજી છે. આ બાજુ જોવો ભાઈ, મહેતાજી, આ બે શબ્દ કયો.
બે શબ્દ કહેવા જેવું છે જ નહીં કાંઈ.
આ બે શબ્દ કહેવા જેવું કાંઈ છે જ નહીં એવું કહે છે. કાંઈક તો કયો.
આ લોકો કાંઈ સમજતા જ નથી યાર, કેટલું કહી દઉં.
એવું હે તો આ અમારે હે ને ભાઈ, આ બબલો બહુ થાય છે, બબલો ક્યુટ છોકરો હે, ક્યુટ છોકરો છે.
જો જો હજી નથી સમજતા, જો જો હજી નથી સમજતા, હજી સમજતા નથી.
એટલે બહુ આ આપણો ભાઈબંધ કહી દો, ભાઈબંધ છે અને બહુ સારો માણસ છે.
જો આ
એટલે આવું બધું કંપનીમાં હોય છે.
અને આ કંપનીમાં હે ને આ કંપનીમાં કામ કરતો જ નથી, મેં તો વીડિયો ઉતારી રાખે.
કભી ખુશી કભી ગમ, કભી ખુશી કભી ગમ. ચકલા કોઈ દી બાજ ન બને મહેતાજી,
આજ બની ક્યાં જવું હે?
ચકલા કોઈ દી બાજ ન બને. ને બાજ બનવું હોય તો કાંઈ નહીં, બીજું કોઈ હું. અને મારી જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને.
ના ઓલા ઓલા મદદ કરે મદદ.
ને મશીન ફિટ કરવા મશીન ફિટ કરે છે ને અમે બેઠા બેઠા જોઈ છીએ, હું ને મહેતાજી. કા હાલો તો મળીએ આગળના બ્લોગ સાથે. જય માતાજી.